કચ્છમાં ભારે વરસાદને કારણે પશુપાલનમાં થયેલ નુકસાન બાબતે નાયબ પશુપાલન નિયામકે વાત કરી હતી. Story report by Karan Vaghela.
Kutch જિલ્લામાં તાજેતરમાં ભારે વરસાદ અને ભારે પવનને કારણે મુખ્યત્વે માંડવી અને અબડાસા તાલુકામાં પશુપાલનમાં વધારે નુકસાન થયેલ છે અને લખપત, નખત્રાણા, અંજાર, ભુજ અને મુન્દ્રામાં અંશતઃ નુકસાન થયેલ છે. પશુપાલનમાં પશુપાલનમાં વધુ પડતું નુકસાન અબડાસા તાલુકામાં થયેલ છે. જિલ્લાનું અત્યાર સુધી અંદાજિત અમારી પાસે જે ડેટા આવ્યા છે સંકલન કરીને ત્રણ હજાર જેટલા પશુઓનું મરણ થયેલ છે અને જેમાં સિત્તેર ટકા જેટલું પશુપાલનમાં મરણ ઘેટા અને બકરા વર્ગમાં થયેલ છે. સૌથી વધુ પશુપાલનમાં મરણ અબડાસા તાલુકામાં થયેલ છે, જેમાં અંદાજિત પંદરસો જેટલા પશુઓનું મરણ થયેલ છે. બાકી માંડવી તાલુકામાં એક હજાર જેટલા પશુઓનું મરણ અત્યારે અમારી ટીમોએ જે ડેથ વેરિફિકેશન કરી અને જે સર્વે કરેલ છે તે નોંધાયેલ છે. પશુ મરણના સહાયની ચૂકવણી તાલુકા કક્ષાએથી તાલુકા પંચાયત મારફતે સરકારશ્રીના ધારાધોરણ મુજબ તાલુકા વિકાસ અધિકારી મારફત કરવામાં આવી રહેલ છે.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.